હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું અડધું પોણી વાળ્યું ને અડધું પોણી બાકી રહી ગયું છે, પણ લોચા લોચા છે. અમે શું કરશું? ટાઈમે કોમે વધારશે ને કંટાળી ગયા છીએ. અમે કોક તો કરવું પડે. થોડું મેઘ જેવું હરખું કરી દઉં, પછી કાલ બાકી છે એ વાળ દઈ. હવે આ તો તૈયાર થઈ ગયું. આમાં કાલની વાત કાલે, કાલે લાઈટ આવે એટલે પછી પોણી ચાલુ કરીએ, પછી કોઈ ટેન્શન નહીં. આટલું પાણી પી જાય એટલે પાક તૈયાર થઈ જાય. પછી વઢાવાનું કરવું પડશે, થોડું કોરું પડે એટલે પછી વઢાવાનું કોક કરીએ, પછી ચિંતા નહીં. આમાં કોઈની પાસે જવા દે, થોડી વાર બેહું, વળી કોઈ હોમું મળે તો સારું છે. તો મારે પેલા એરંડા ઉતરાવે છે તે પહાડ નહીં, એરંડા ઉતારી નાખો. બે ત્રણ મજૂર મળે તો સારું હતું. ગમે તે કરીને આમાં મારો બાળો તો ઉતરાવી પડશે ને, બધું અંગાત થઈ છે. પછી તમાકુ ભાગવાની છે, તમાકુ પત્યા પછી પાલા પાછા ઘઉં વાઢવાના આવશે. આ બધું કામ એકી હાથે થયું છે એટલે મજૂર લાવીને કોક વ્યવસ્થિત બધું પતાવી દેવું પડે. એને અત્યારે વાવાઝોડા ને એવું બધું થાય છે તે પાછું બગડી જાય ખેતી. મશીન તૈયાર કરેલી હોય ને બગડી જાય.
ઓહો.
હા રમેશલાલ, અરે તમને જોગતો હતો યાર.
હો. આ હું કોમ હતું?
હું કઉ છું મજૂર મળશે?
મજૂર તો હવે કરીએ તાણ.
મજૂરની જરૂર હતી મારે. આ પોણી વાળવાનું તો તમે પોણી વાળશો?
હા, પોણી તો યાર હું કોક ને કરી આલું ખરો.
હા,
હમ. પણ પોણી તો ના વાળું હું તો. ભૂંડ હડકાયો થયો છે.
કેમ આવે? હા,
તાણે ખેતરમાં જ બધો કોઈ બધો ઘેર ઘેર જ રોય છે.
એવું છે.
ઓ વાહ.
તાર માર તો હારી આ તો બધું ખેતી ભેળા એવું થઈ જાય.
તો ભૂંડ હડકાયો થયો છે.
હા, તો ભાઈ આ ખેતરમાં તો એ જ ને જવાય.
હા, ના જવાય.
લોસા વાળો જ કોમ છે ત્યાંના કોણ આવે મજૂરી, કોણ આવે?
કોઈ ના આવે, બધો મજૂર જ મળે નહીં.
એવું છે તો હું કરશું તાન?
હોવા.
હું તો હમણાં હાલ જ ખેતરમાં જઈને આવ્યો.
ના, હવે જતા જ નહીં તમે.
એટલે એ બાજુ આ બીજી પેલી સાઈડે જોઈએ હતા ને પછી.
ઓવા, એ સાઈડ આવ્યું છે તમારી સાઈડ.
હા, એને તો કોઈ એને કોઈ નક્કી ના હોય કે એ તો શી જગ્યાએ દોડ દોડ જ કરતું હોય ને.
એ તો દોડ દોડ જ કરો ને,
સારું, અમે તો વગડે જવાનું એ કાઠું થયું તાને.
કાઠું જ થાય કે
હવે ઉપાધિ હમણાં પાછા.
એટલે બહુ ધ્યાન રાખવાની તમારે.
હા, ખેતી હમણાં પડતી રહ્યા દે પછી નકર કોક નું બોલાવા પડી ભૂંડ પકડવા વાળાને.
હા હા, ભૂંડ પકડાયો હડકાયો બરોબર નો થયો છે તે વગાડી બે હશો
હા, તમ તો શું કરશું? વગાડે કે તો આવું ખાઈ જાય યાર, સાપ ફાડી ખાય.
પણ.
હારું, ભૂંડ પકડવામાં એક નંબર ભૂંડ પકડવા વાળા ભાઈ નો નંબર છે, ઓહો.
છે. તો કરી દો તને.
હા, તો એ વળી એ નહીં વળી કદાચ આવી જાય તો આ પકડી લે.
હા, પકડી લેવરાય.
હા હા. હેલો.
હા, બોલો બોલો, કોણ બોલ્યું?
હા, પેલા ભાઈ, અમારા ગામમાં એક ભૂંડર કાચ્યું છે તે પકડવાનું હતું હારું.
ભૂંડ પકડવાનું હતું?
ઓહો.
પૈસા લાગશે.
પૈસા તો કેટલા થઈ ગયો ને?
મોટું જેનું છે આમાં?
આમાં આ ભાઈ રમેશભાઈ જોયું છે, કેવડું છે રમેશભાઈ?
મોટું છે.
મોટું છે.
ઓવા.
ખાસું મોટું છે હારું.
તો પાંચ હજાર રૂપિયા લાગશે.
ભૂંડ પકડવા પાંચ હજાર?
હા, તો પૈસા તો થઈ જ ને. તમે પકડાવો હોય તો વાત કરજો, ના પકડાવો તો કોઈ નહીં.
યાર, એટલા બધા તો હતા એ પકડી લઈ જવાના, ઈ એટલા બધા પૈસા તમે શું યાર?
તો મને પણ જવાબદારી ના બધી. હા, ના પકડાય બૈરા તો બધી.
એમને થોડા ઓછા કરો કે પણ.
ના થાય, તમારે કરવું હોય તો ફોન પકડાવો હોય તો કયો, ના તો કોઈ નહીં.
હા, હું પછી વિચારીને કહું તાન પછી.
હા, તો કયો, પછી ફોન કરો.
હો ને. રમેશભાઈ, આ તો હારું પાંચ હજાર કઈ છે.
હમ.
પાંચ હજારમાં તો આપણી આખી ખેતી પતી જાય, મજૂર લાવીએ તો.
હવ, સાચી વાત છે.
હવે આ ભૂંડને એવું કરવાનું તને ના જે ઓમે ઉપાધિ છે ને ઓમે ઉપાધિ છે, તો આપડે હોળી વચ્ચે ઉપાડી જેવી થઈ છે.
હા, અમારી ઉપાધિ છે. હવ.
પકડાઈએ ના તોય ઉપાધિ અને પકડાઈએ તોય પાંચ હજાર થઈ.
પાંચ હજાર હોય.
ના, આપડા એકલા પાંચ હજાર આલીએ તો ગામમાં તો કોઈ પાયલી ના હાલે, અધેલો એ ના હાલે, અને બધાએ કોમ કરવા જ- જતા રહે તો તો આપડે હાલ શું કરશું કયો?
ના લે. ના. હવ, બધા જ હોય.
ઓના પાસે કોક રસ્તો તો કરવો પડે કે નકર ખેતી એ બગડે.
હા, સમજીને કયો કે.
હા, આમાં માણસ મોને એવો નહીં, એને તાલ આવી ગયો છે કે આ બધા ખેતીની સીઝન છે ને એટલે શું કરશું કયો?
હા હા. ઓવા. જે ઈચ્છા હોય એ કરો તાન તમારું.
કોક વિચારીએ પછી શું કરીએ તાર?
વિચારીને કયો.
એમ કહો તમે થોડા હાલશો હજાર રૂપિયા જેવા, ના હજાર બે હજાર બીજા બીજો પાણથી ઉઘરાઈએ, એમ કરીને વળી મેર આવી જાય તો પકડાઈ દેવરાઈએ તો આ ખેતીનો કામ તો ચાલુ થઈ જાય બધોને, વગડામાં જવાની બીક તો ના લાગે ને, એમ વાત છે.
હા, હાલો. હવ હવ. મેળ આવી જાય તો પકડી દેવરાય. બરાબર. હા હા. ના. હા હા, તાન હું તમારા ઘરે આવું છું બસ.
હા, પૈસા લેતા જો કા કોઈ બીજો મેળ પડે તો બીજાને કહેજો કા કે આપણે ભૂંડ પકડાવાનું છે ને એક ભાઈ બોલાય.
હો. પૈસા લઈને આવું. હા, કોઈ મેળ પડશે તો કોઈ. હો.
હા, તો નહીં ને આપણે બધા ભેગા થઈને પકડાઈ નાખવું પડશે.
બરાબર છે.
હા, હારું પોણીએ વાળવા આવી ગયું છે ને આમ ટાઈમે લાઈટે આવી ગઈ છે, પણ જવું તો ખરો, પણ બીક તો લાગે જ જબ્બર. આમ કરવાનું જવ ના હારું વચિંતાનું આવી જાય તો ઉપરથી લોસા પડી શાપ ફાડી ખાય. આમ ભૂંડ તો હારું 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 નહીં, આ તો ભૂંડ તો શાપ તોડી ખાય. અમે ભૂંડ ને શું કહેવાનું પછી આપડે એવું ફરિયાદ કરીએ કે ભાઈ મને આવો કોઈ કણીથી આ ભૂંડે કરડી.
એટલે જવું કે ના જવું આમ હું કરું? હું તો મારો ખેતી એ બગડશે, એવું કરવાનું, કંટાળ્યો. એમાં પેલા ભાઈ પૈસા લઈને આવશી અને પાછું પેલા બોલાવશું, ભૂંડ પકડાય તાને મેર આવે, એ સિવાય મેર ના આવે. અને જીએ ના હારું અચિંતાનું એ તરમાં ભેગું થઈ જાય તો શાપ ફાડી ખાય. આપડે તો હમુરદા રહીએ, પાંચ હજાર, દસ હજાર, વીસ હજારની દવા થાય અને મહિના કદો એનું શું નક્કી કહેવાય? કોનું નક્કી ના કહેવાય ભૂંડનું તો.
ઓર્ડર આવ્યો છે બરોબર, પણ મારા હારા લાગે તો બીક આની બીક લાગે, કારણ કે મેં આખા દાડા આજ સુધી આખલા પકડ્યા ને ગાયો પકડી ને આ ભૂંડ પકડ્યું એમાં તો હું મળે મોટા ભૂંડિયા ભૂંડિયા પકડી દીધા છે અને પાંચ હજાર રૂપિયા કીધા છે, પણ ફોન પાછો હજુ આવ્યો નહીં. કદાચ આવી જાય ને તો મજા આવી જાય, પાંચ હજાર રૂપિયા હાથમાં આવી જાય, કારણ કે હમણાં બેસી જવું એટલે હવે કોમકાજ થઈ જાય મારું. ફોન આવે તો મેળાઈ જાય. પછી ચોકન કીધું એ ખબર નહીં, ગોમનું નામે ના કીધું ચોય ના કીધું, ડાયરેક્ટ કીધું ભૂંડ પકડવાનું. કશું વાંધો નહીં, હેડ આવે તો ઠીક છે, ના આવે તો કોઈ નહીં. આ ફોન નવા નંબર ઉપરથી આવે છે કે કોનો આવ્યો? ફોન આવ્યો, કોનો આવ્યો? ઉઠાવા તો દે. હેલો,
હા, પેલા ભૂંડ પકડવા ભાઈ બોલે.
ઓહો, હમણાં તો ફોન કર્યો, તમે કર્યો તો?
ઓવા.
હા તે બોલો, હું કરી દે?
તો આવી જાઓ તાર પર આવી દઈએ પૈસા.
પછી કણાઈ પછી ડખો ના કરો પછી, નકર ભૂંડ ગાડા તો ગોમમાં ચોરી મેલે.
ના ના, ડખો ના થાય. ના ના, એ તો લે છે પૈસા તો કે તમારે રોકડા પૈસા મળી જાય.
પેલા પાસે ગૂગલ પે નાખી દો કે ના હોય તો?
ના ના, પકડો એટલે પછી
હું વાંધો તો પણ નાખી દો કે પણ હવે આવું છું બે હાલ જ.
ધંધા ના કરી જતા પકડો તો તો પૈસા તો ભૂંડે લઈ જાઓ ને પૈસા લઈ જાઓ.
ભૂંડ તો લઈ જાય તો હું કરું, ચોક ચોરી મેલું તારા મેળ પર.
ચોરી જંગલમાં લઈ જજો કે આઘું.
પણ પૈસા નાખી દીધા સારો હતો તો ભાડું નીકળી જાય ને મારે.
ના ના યાર, ભાડું બાડું બધું જ મળે તમને. એક પોસા હજારમાં તમારે બધું આ તો ખેતીનું કોમ અટક્યું છે એટલે તમને બોલાય.
પણ નાખી દો કે તેવું હતું?
ના ના, નહીં મેળ આવે એવું યાર. તમે રૂબરૂ મળો ને પછી ભૂંડ પકડો પછી વાત.
એ યાર, એવું કોઈ ભૂંડ પકડ્યું તારા પૈસા આપવાના?
હા, તો જ ને કોણ થયા તો લખો પૈસા હાલે ખરું તારે.
પણ આ તો હાલ દે તો સારું હ.
ના ના, પૈસા તો મળી જાય તો પૈસાની ચિંતા નહીં કરો.
આ છે બાજુનું ગોમ પેલું, અ, તમે ચોય બોલો?
મેળ પર.
હા હા, બાજુ પેલું ગોમ હતું એ કોણ થયું?
ઓહો.
મને સમાચાર તો મળ્યા તા જ. એ બરોબર હે, તો વાંધો નહીં, હું નીકળું આમ આવું હેડો.
હા, આવી જાઓ તમે.
એ હાર હેડો તાન હો. પેલા પાંચ હજાર રૂપિયા તો પાકી ગયા, પણ ભૂંડ પકાવવા માટે જે આઈડિયા તો મને ખબર નહીં કે તમને સ તમે લઈને હું જઉં તો બોલ્યા આગળ હોટલ લઈને કાઢી મિલે નહીં તો નીકળી જાય તું. મને નીકળવા દે મને. હા.
જવા દે, ગામમાં બધાને જોણ કરવી પડે. આ રમેશલાલ ને કોઈ કીધું નહીં હોય તો પાછા લોચા પર ના હાલ ગામમાં ભૂંડ હડકાઈ થયું છે અને આ તો હેતરોમાંથી ગામમાં આવવાનું કોઈ નક્કી નહીં, એટલે બરાબર ચેતન રહી બધા માણસો ભૂંડ પાડીને તરત ઘર રાખીને પેહી જતા નહીં, બધા હારા કોકનો છોકરો રસ્તામાં રહી એવું થાય. અને ભૂંડનું તો કોઈ નક્કી નહીં અત્યારે. આ ભૂંડ તો આ વગડાનો ભૂંડ તો આ બહુ શિકારી ભૂંડ જેવો હોય છે, એ તો આ તોડી ખાય એવો હોય છે. એટલે ગમે તે કરીને બધાનો સમાચાર આલ દઉં. કોઈ માણસ મળે તો ઠીક વાત છે. એટલે બધા કયા કે કે ઓ મહેમાન, હા, આ તમે આ શોથી ભૂલા પડ્યા?
હા, મજામાં.
ગોમમાં ભૂંડાર કાંઈ થયું છે.
હા, મને તો ખબર જ નહીં.
ઓહો, અરે મેં કરતા ના નકા આ તો ફારી ખાય હે. આમ હું એક કહેવા માટે જ નીકળ્યો છું બધાને.
હવે ભૂંડનું નક્કી ના હોય યાર.
હા, એટલે તમે ધ્યાન રાખજો, કોઈ ખોટું મોટું લઈને ના કરવાનું.
હારું, હું તો ધાર્યું લઈને જ નીકળ્યો.
હા, નકા આ તો નક્કી ના ભૂંડ છે ને એ હારું બહુ આ વગડાનું ભૂંડ છે જંગલી. આ તો ગામડામાં હોય તો ઠીક વાત છે, પણ જંગલમાં રહેવા વાળો છે આ તો બધો.
અમે હારું અમે હારું હરખાયું ભૂંડ તો ઠેકોણ ના રખાય.
હા, આ તો જબરજસ્ત ઉપાધિ છે. આમાં આ ભૂંડ પકડવા બોલાયો તો છે, આમાં આવતા નહીં વાત તો એને પકડીને ઠેકોણા કરી દેવા પાંચ હજાર કર્યા છે ભૂંડ પકડાવાના.
તે બે હજાર રૂપિયા હું એ હાલ દે તો તારે ભૂંડ પકડવાનું તારે પકડાઈ જ દેજો.
આવું છે, આવું છે. આ ખેતી બેતી ના બધા લોસા પડ્યા છે, બધી ખેતી વસ્તી જાય જ છે જ ને વગડે ત્રાસ કરી નાખ્યો છે, વગડામાં કોઈ જવાબ નહીં દેતું.
એ ભાઈને બોલી જ દેજે, આપડે બે હજાર રૂપિયા હું એ હાલ દે.
હા, એ તો પેલા રમેશભાઈ ને વાત કરી છે તે કે રે તો એમ કરીને પકડાઈ દઈએ તો આ ખેતીનું કામ તો ચાલે જ, બધાને રોજી રોટી તો ચાલે, રોજી રોટી બંધ થઈ ગઈ છે અત્યારે ખાવું અત્યારે. અને આ બધી ખેતી બધા લોકોને બગડે છે, એરંડા વરિયાળી તમાકુ ને બધું ચાલુ થયું છે અત્યારે, કે હાથે બધી સીઝન ચાલુ થઈ છે. અને આ ભૂંડે ડખા કર્યા છે વચ્ચે, શું કરશું આમાં? એમ કરો તાન તમે લેતા હોય તો હું પેલા ભૂંડવાળા આવે ને તો મળીને આપણે હાલ દઈએ પૈસા.
હા, તે હું એ લેતા હોય ને આપણે બોલે જ ને ભૂંડ તો પકડાઈ જ ગયો આપડે.
હા હા, બોલો, પકડી દઈએ એટલે આ ખેતીનું કામ તો ચાલુ થઈ જાય બધાના આખા ગામમાં શાંતિ થઈ જાય, બીજું કોઈ નહીં. અને તાન તમે શું નીકળ્યા હતા પછી?
હું એ જતો તો ખેતરમાં,
હા, તો હેતરમાં તો જતા જ નહીં હમણાં.
તે તાના હું ખેતરમાં જવું જ નહીં ને ગામમાં જતો રહું.
હા, અને ધ્યાન રાખીને ફરજો, આમ ઓછીને તારા આજુબાજુ જોજો, બધા ભૂંડનું કોઈ ઠેકવાનું નહીં.
હા, તમે ખેતરમાં જવું જ નહીં મારે.
ના, હેતરમાં ના જતા, પકડાઈ ગયા ને પછી જ પછી જ વાત, એને પકડાઈને છુટકારો કરવો પડે તાણે.
ગામમાં.
એ સિવાય નહીં મેળવવાનો, પકડાયા વગર મેર ના આવે, આ જિંદગી બગાડી નાખે આ તો કોકની. ગમે તે કઈ પકડી દઈએ, પેલો ભાઈ આવે એટલે એનો નિકાલ કરી દઈએ.
આ ભૂંડનો પાહો બનાવે જે બોચું દબાઈ દેવું, આ તો બંધી જ દેવું. પાહો બાહો બનાવી દીધો મસ્ત, અને પાંચ હજાર રૂપિયા મળી તો જાય. એમાં કોઈ ભાઈ શીખે ચાને મળશે.
આ ભાઈ આ દેખાય તો નહીં ને, એવું જ લાગે. હેરા જઈએ ઉભા રહ્યા સાઈડમાં એટલે એ જશી લાગે. પાહો મસ્ત બનાવી દીધો. પણ મારા હારામ ભૂલ જેવું મને બીકો લાગે, મારા નહીં તો સારું. હા, કાયો કેવાય પાહો તમને તો દેવ.
તમે સોના
ઓહો, હું જતો બોલો, શું હતું?
રે યાર, ભૂંડ તો હાલ જ આ બાજુ જોઈશો હોય કઈ.
હું વાત કરો?
તાણે આખા નેત્રોમાં કોઈને પહેરવા વાત નહીં રહેતું, ગમે કોઈને નહીં રહેવા દેતું. બે દનથી દોડ દોડ કરે છે.
દો દો કરે હે.
ઓવા આ બાજુ જોઈશો, આ બાજુ તપાસ કરો તમે.
હંગાત તમારે આવવું પડશે પણ બતાવવા.
બતાવો હેડો કે બતાવો તો ખરો હેડો.
અને પેલા પૈસા લાવો પેલા, એ નહીં ગૂગલ પે પૈસા કરો પેલા.
પૈસા તો કરી આલું છે યાર, પૈસાનું કઈ ટેન્શન લેવો? ત્યારે ભૂંડ તો પકડો.
પેલા પૈસા હોય તો જ ભૂંડ પકડાય, ના કઈ એમને ના કરાય. પેલું પૈસા ના ગૂગલ પે કરી દો.
એટલે પકડ્યા વગર તો બધા ના પકડો પછી મારે તો પૈસા ફેલ જાય.
આમ પકડવા આવે છે તો પકડે તો ખરો જ નતા ને.
નહીં, તમે પકડો તો ખરા, પૈસા તો મળી જાય. પૈસા તો આખું ગોમ હાલવા તૈયાર થઈ યાર થઈ ગયું છે.
ના, પેલા તમે પૈસા ગૂગલ પે કરો પેલા. તમારે રોકડા ના હોય તો કોઈને ગૂગલ પે કરો પેલા પૈસા. નંબર હું બોલાવો નાખ્યા નંબર. હું પાંચ હજાર રૂપિયા રોકડા હો.
હા, રોકડા રોકડા, પણ પકડી આલું પડે.
અરે ભૂડો પકડવાનો તો માસ્ટર, હું વાત કરો. લે નંબર પર કરજો. પાંચ હજાર પૂરા હો.
હા હા, જોઈ લેજો તો મોબાઈલમાં.
મેસેજ પડી તો જેવો પડ્યો બતાવો તને.
હા, લે હેડો, આ બાજુ જ છે.
તમને બીક તો નહીં લાગતી ને?
મારા બીક તો લાગતી હોય તો હું જોતું હોય બાળું કા નીકળો.
પછી ના હતા નહીં, પછી પકડો તો કોઈ પકડજો તમે.
હા હા, તો હેડો, હું ગાતી છું. તમે કારીગર તો બસ મારો ચિંતા યાર. બીક તો મને લાગે છે, આ ભૂંડની તો કેટલી બીક ના લાગે છે.
લેડો તાન
એમ કહો કે તમે જતા હો કે પણ ઓય જ છે યાર.
લેડો, પણ હંગાત હેડો બતાવો. પણ હંગાત તો હેડો પણ
એટલે હંગાતીમાં પણ હું આવું તો મારા પૈસા ખર્ચવાની શું જરૂર આવે?
પણ લે હેડો, પણ હું હતો હંગાત હંગાત ફરજો તો હાલ તો એમ કે મને લાગતી નહીં ને.
એટલે બીક મને લાગે છે યાર. પણ આ તો યાર પકડી નાખો કે તમે કારીગર છો ને.
કારીગર તો શું, પણ હંગાત હોય તો થોડો ટેકો રહ.
એટલે હારી બીક લાગે છે મને યાર.
હું ભૂડો આટલા મળા થઈને હું બી વસો યાર તમે.
એટલે ભૂંડની બીક લાગે છે કે એ શું આગું હોય
અરે હું પકડું એટલે તમારે પકડી જ નાખવાનું હંગાત હંગાત. ઉપર પડવાનું ના હોય તો દબાઈ દેવાનું બોચું બોચું.
એવું કરશું.
હા, આમ બીક લાગતા તો પછી હરખું પકડવું પડશે હો.
હા હા, પકડી નાખ્યો.
અને બીક લાગતા તો પછી ના હોય તો પછી રવા દો તમે. અત્યારે ના ના પાડો એટલે પછી નકારો પાડો એટલે રવા દે, નકારો ડખો વધારે થાય છે.
હા હા, આમ તો તમે જો તો સારું યાર, મને બીક લાગે છે.
હા હા, તો હવે હું જતો આવું બરોબર.
ઓવા, આ પણ ગોમડાનું ભૂંડ નહીં એટલું યાદ રાખજો. આ સિટીનો કે એવો નહીં, આ તો વગડાનો ભૂંડ છે.
એટલે આ મોટા આખલા ને આખલા પકડી નાખ્યા, શું વાત કરો યાર
અરે આ આખલા પકડે પણ આ ભૂંડ પકડવું બહુ કાઠું છે. હારીએ આ તો જંગલી જંગલી વગડા વગડાનો ભૂંડ કહેવાય.
તમે. એમ કેવું ભૂંડ સાથે? એટલે હું એ ભૂંડ જેવો જ છું હું એ તાર.
ના, તમારે તમારા પૂરી બુદ્ધિ બુદ્ધિ વાપરજો ને કે આ તમે છેતરી નાખશે.
ના ક્ષેત્ર હતા સુધી હું તાર ભૂંડિયા ને ભૂંડિયા પકડ્યા છે.
મોટા મોટા પકડ્યા એ પણ આવું છે, આ વગડાનો ગુણ છે. પેલો તો એ ગોમડાનો પકડ્યો.
અરે ગમે ગમે જેવો તો ભૂંડ ભૂંગા બોલાવી નાખું.
ગોમડાનો શહેરનો તમે મારી ના, આ તો વગડાનું કહેવાય.
હા લેવા હું જતો આવું, હા લેવા હું જતો આવું, બરોબર?
આ બરાબર ધ્યાન રાખજો, પણ આ બાજુ જ છે, હાલ જ છે અને આટલા મળી જાય તમને.
અને છે બાદ શાબાજી હો. હાલ જ જોયું. હા તો હેડો. હા હા, લાગે બીક મને આમ સચ બાજુ. હા, આ બોલે છે એ તો નહીં મારા આગ લાગે ભૂંડર કાય છે. હા, આ હુંજી પણ મારા પકડવાનું છે રીતના લાગે બીક. હું પકડવાનું છે એ રીતના. હા હા, આ બોલે, હા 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 હા, જબરું બોલે, જબર ગાજ. હા, મારા મને લાગે બીક. પેલાના પાંચ હજાર તો લઈ લીધા છે. હવે છે રીતના કરવાનું તો હે ને ટ્રાય તો મારું, મારા હારા જબર લાગે મને. હા હા હા, તો મારા હારા પકડી જ નાખું છે. હા હા હા, જબરજસ્ત ઉજો મારો બોલે છે ઉજો કહે અને લાગે મારા હારા બીક મને. પકડું છે એવી રીતના તૈયાર કરવા દે ને કે મારો હારો કહી છે ને મારા હારાના મારો ડખો પડશે. એ હા, મારા હારા આવતો નહીં રહ્યો તો આવતો નહીં. એટલે દોડજો દોડજો, મને કહી દો હો. એટલે દોડજો, એટલે દોડજો જો મને કહી દો હો. એ હું તારો ભૂલ ગયો, મને કહી રહ્યો. શું કરી છે? હા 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 હા, મને કહી ગયો. આ ભૂંડ પકડવા ના જોયો તો સારું હતું. હા હા, મારા હારા મને તો કેટલા લહુડિયા ભરી દીધા. મારા હારાને હું હેડાતું નહીં એમાં તો પેલા તો છે આગળ ભાઈ વન મેં કીધું તું કે આવતા નહીં, બરોબર? તમે અમે તો હના આવી એમાં. મારા હારા જબરજસ્ત તમે હેડાતું નહીં એમાં શું કરું હું? અરે ના પકડવા આવ્યો તો સારું હતા. પાંચ હજાર લેવા આવ્યો ને કદી જીવનમાં ભૂલ તો પકડ્યો નતો, પણ પાંચ હજારની લાલચમાં દ્યો બધું કરી નાખ્યું. હેડાતું નહીં. કેવું દુખાય છે આ ભૂંડર કાય છે તો મારો રહો ને જાય પાંચ હજારની લાલચમાં દ્યો. ભાઈ હા, હેડાતું નહીં, જબરજસ્ત કર્યો. એ મહેમાનો માવજો.
ભાઈ,
આ યાર મને કહી રહ્યો યાર, શું કરો કયો?
અરે આ હું નતું કહેતું યાર, તમે બસ ધ્યાન રાખજો.
એટલે પણ શું કરે યાર, મને કહી રહ્યો.
અરે આ દવાખાને લઈ જવા પડી તો મને તો.
હું દવાખાને તો શું જાય યાર,
આ જબરજસ્ત કર્યું છે ને યાર. હા હા હા, સાપ લોહી લોહી કરી નાખ્યા છે.
હું યાર કદી પહેલી વખત ભૂલ પકડવા આવ્યો તો યાર,
પણ તમારે યાર આવું ખોટું સાહસ ના આવડતું હતું, કા ખોટું સાહસ કર્યું?
પણ આ પાંચ હજાર લેવા માટે હું કોઈ પકડી નાખું.
અરે પાંચ હજાર ને માટે આપણા જીવ જો ખંભો મુકાતો હોય યાર.
હું શું કરું તને કયો યાર?
પણ વહેલી વાત કરીએ તો આપણે બીજો કારીગર લાવો.
અલ્યા પણ યાર શું કરું યાર, ભૂલ કરી હું શું કરું? હું તો પકડી નાખ્યા તો કે નેનો હશે,
મેં એનું નહીં, આ તો હું નતો કહેતો કે વગડાનો ભૂંડ છે.
પણ મને શું ખબર કઈ વાત છે એને હું પકડતો જ નહીં, મારા દોડતો દોડતો આમ જેવા હતો એ તો નાહી આવે ને સારું થયું, મને જ ફાડ નાખો હતો.
એટલે તો આ ગોમમાં રાડ છે એટલે તો પેલે એ કર્યું છે.
ઓહો, તે શું કરશું હવે મને?
હા હેડો, દવા બવા કરાવું, હેડો તારા હું કરીએ.
આ પાંચ હજાર તો લેવા તો કાઠા પડી ગયા મારા.
પાંચ હજાર પણ તમને ખબર ન ખબર રાખવી પડે કે હું વાત તો કરતો હતો કે આ વગડાનો ભૂંડ છે.
ઓહો, ખોટો આવી ગયો હું યાર પાંચ હજાર લેવા માટે હો.
ના, હું ખોટું સાહસ ના કરાય.
હું કરે, મને મારા મનમાં કે પકડી જાય યાર.
પણ પકડાતું એમ હું કહું શું કહો તો વગડાનો ભૂંડ છે, આ તો નહીં ગોમડો ને પેલો એ રહે સિટીનો.
હા હા હાર હાર, તાન દવા બવા કરાવીએ.
હા, દવા બવા કરાવું હેડો.
શું કરશું તાન?
તારું
બધા દુખાય મારા હારાનું.
અરે લાવ પાટું બધે હેડો, પણ દવાખાને લઈ જવું.
હા, વાત તો સાચી, મારા જબર દુખાય. હું
અરે પણ તમારી યાર હું વાત તો કરી હતી કાં તો વગડાનો ભૂંડ છે યાર, તમે ખોટું સાહસ કરો છો પછી શું કરવાનું કયો?
પણ શું કરે યાર, તાણી યાર મૂકો પકડી નાખે એટલે પછી
પકડો તો ખરા, પણ આ આ જીવ જો ખંભે મુકાય એવો ધંધો કરાવતો હોય, પૈસા તો મજૂરી કઈ લે લે લેવાય. ખાલી ખોટા આવા ધંધા ના કરતા અમે કદી જિંદગી આવડતું હોય તો જ પેલે કરજો.
મને આ તો આ પાંચ હજારની લાલચ
આશા પગ તોડી નાખે તો ખબર નહીં પડતી, આમાં ઘેર બેસો આખી જિંદગી.
આમાં બે હું તો પડશે ને તને.
બે ત્રણ મહિના બગડશે આમાં.
આનામાં શું કરે તાને? એ વાંધો નહીં, હેડો તાને, જે થયું એ થયું તાને.
હા, આવું ખોટું સાહસ ના કરવાનું કોઈ દર.
હું આમાં
આવડતું હોય તો જ પેલે કરજો.
કશું વાંધો નહીં, આમાં નહીં મેં કરવું તું તાર.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.